આમંત્રણનો વિડીયો છે એ માયાભાઈ દ્વારા જે આપવામાં આવ્યો છે તેનો અમે ખરેખર વિરોધ કરીએ છીએ અને અહીંથી અમે બધા સરપંચો નક્કી કરીએ છીએ કે એકેય ગામમાંથી એક પણ વ્યક્તિ કોળી સમાજના જે છે એ કાર્યક્રમમાં ઉપસ્થિત નથી રહેવાના.
બગદાણાનો વિવાદ હવે ધીરે ધીરે ઉગ્ર થતો જઈ રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના 3 દિવસના પ્રવાસમાં છે, અનેક કાર્યક્રમો કરવાના છે. આ બધા જ કાર્યક્રમોની વચ્ચે સોમનાથમાં સ્વાભિમાન કાર્યક્રમ છે અને એમાં પ્રધાનમંત્રી આવવાના છે અને પ્રધાનમંત્રી જે કાર્યક્રમ કરશે એના માટે માયાભાઈ આહિરે આમંત્રણનો વિડીયો બનાવ્યો હતો. માયાભાઈનો વિડીયો ખૂબ વાયરલ થયો. એના પછી આજે કોળી સમાજના જેટલા પણ સરપંચ, એટલે જેટલા પણ ગામમાં કોળી સમાજના લોકો રહે છે, જેટલા પણ ગામમાં કોળી સમાજના સરપંચ છે, એ બધાએ આ કાર્યક્રમનો બહિષ્કાર કરતા એવું કહ્યું કે માયાભાઈ વિડીયો બનાવ્યો છે, આમંત્રણ આપ્યું છે, એટલે અમે પ્રધાનમંત્રીનો કાર્યક્રમ છે છતાં અમે નથી જવાના, અમારા ગામમાંથી એક પણ બસ ભરી અને સોમનાથના કાર્યક્રમમાં અમે નહીં જઈએ. એટલે હવે વિરોધ એટલો ઉગ્ર બની ગયો છે કે પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં પણ કોળી સમાજે જવાની ના પાડી દીધી છે. થોડા દિવસ પહેલા જ એક વિડીયો પણ વાયરલ થયો હતો કે જેમાં કોળી સમાજનો જ એક યુવાન એવું કહી રહ્યો છે, એટલે પરસોત્તમ સોલંકી અને હીરા સોલંકીની વાત કરી રહ્યા હતા કે પ્રધાનમંત્રીને પણ એમને મળવા આવવું પડે, એટલે આપણા માટે તો પ્રધાનમંત્રી કરતાં પણ મોટા પરસોત્તમભાઈ છે. આના પછી પીએમનો કાર્યક્રમ હોય અને જેટલા પણ એ કોળી સમાજ આસપાસના ભાવનગરના મહુવાની આસપાસના જેટલા ગામો છે એ બધાએ વિરોધ કર્યો છે પ્રધાનમંત્રીના કાર્યક્રમનો. સરપંચની પ્રતિક્રિયાઓ સામે આવી છે જેમાં એ સ્પષ્ટ ઉગ્રતાથી એવું કહી રહ્યા છે કે એક પણ બસ અમે અમારા ગામમાંથી ભરવા નહીં દઈએ. તો કયા ગામના સરપંચ છે, કેટલા ગામના સરપંચે આ કાર્યક્રમનો બહિષ્કાર કર્યો છે તે જુઓ.
જય કોળી સમાજ. મારું નામ વિજયભાઈ વાળા, ભૂતેશ્વર ગામ સરપંચ અને મહુવા તાલુકા સરપંચ પરિષદ ઉપપ્રમુખ. આજે મહુવા તાલુકાના અમે કોળી સમાજના લગભગ 60 જેટલા સરપંચો અહીંયા ભેગા થયા છીએ અને નિર્ણય કરવામાં આવ્યો છે કે જે સોમનાથ દાદાનું 1000 વર્ષ જે પૂરા થયા છે તે ખરેખર આપણી માટે ગર્વની વાત છે અને હિન્દુ સમાજને, સનાતન ધર્મને ગર્વની વાત કહેવાય. પણ એનો જે આમંત્રણનો વિડીયો છે એ માયાભાઈ દ્વારા જે આપવામાં આવ્યો છે તેનો અમે ખરેખર વિરોધ કરીએ છીએ અને અહીંથી અમે બધા સરપંચો નક્કી કરીએ છીએ કે એકેય ગામમાંથી એક પણ વ્યક્તિ કોળી સમાજના જે છે એ કાર્યક્રમમાં ઉપસ્થિત નથી રહેવાના અને ગામમાંથી એક પણ બસ અહીંથી લઈ જવામાં, અમારા ગામમાંથી ભરવામાં નહીં આવે. જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આનો બહિષ્કાર કરીએ છીએ. અને સમગ્ર ગુજરાતના દરેક કોળી સમાજના જે સરપંચો છે એને પણ વિનંતી કરું છું કે આપણે એક કોળી સમાજના છીએ અને આપણે સમાજને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી આપણે પણ કાર્યક્રમમાં જોડાશું નહીં, એવી નમ્ર વિનંતી. જય કોળી સમાજ.
જય કોળી સમાજ. મારું નામ સાકટ રાણાભાઈ નાગજીભાઈ સાકટ, મહુવા તાલુકા સરપંચ એસોસિએશન પ્રમુખ, ગામ રાણીવાડા. અમે બધા સરપંચો વતી, મહુવા તાલુકાના કોળી સમાજના બધા સરપંચો વતી એવું નક્કી કર્યું છે કે મોદી સાહેબની જે સભા છે સોમનાથ, તેમાં અમે તમામ ગામડામાંથી કોઈ કોળી સમાજના આગેવાનો કે કોળી સમાજના સરપંચો અને કોળી સમાજના લોકો કોઈ જશે નહીં. અમને સોમનાથ દાદા કે મોદી સાહેબ સાથે કઈ વાંધો નથી, પણ જે માયાભાઈએ જે નિવેદન આપ્યું છે, માયાભાઈએ જે આમંત્રણ આપ્યું છે, એની હારે અમને સખત વાંધો છે અને અમે સમાજને હારે રહેવા માંગીએ છીએ. એટલે અમે સમાજની સાથે છીએ, કોળી સમાજના બધા સરપંચો. એટલે બધા સરપંચો વતી અમે નક્કી કર્યું છે કે અમે કોઈ પણ સભામાં જશું નહીં. અમારા કોઈ પણ ગામડામાંથી 70 ગામડા છે કોળી સમાજના, ત્યાં કોળી સમાજના સરપંચો છે, ત્યાંથી કોઈ પણ માણસ જશે નહીં, બસો પણ ખાલી જશે અહીંથી.
સમગ્ર ગુજરાત.
સમગ્ર ગુજરાતમાંથી પણ નવનીતભાઈને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે કોઈ પણ સરકારી સભા કે સરકારી કાર્યક્રમમાં જશું નહીં અને અમે કોળી સમાજ સાથે રહીશું.